વાગરામાં સર્વધર્મ સમૂહ લગ્નોત્સવ યોજાયો. 14 યુગલે માંડ્યા પ્રભુતામાં પગલા. હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ જોવા મળી.
ભારત જેવા બિન સાંપ્રદાયિક દેશમાં ગરીબી એ સૌથી મોટો ધર્મ છે અને આ ધર્મના લોકો બે ટકના જમવા માટે પણ ઝઝૂમતા હોય છે. ગરીબો માટે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ પછી પહેલાં પેટ પૂજા માટે દિવસભર પરિવારનું બોજ લઈને ફરતા હોય છે અને આવા ગરીબ પરિવારોના દીકરા દીકરીઓના ઘર સંસાર માંડવાના સપનાઓ પરિપૂર્ણ થતા નથી. દરેક વર્ગના ગરીબો માટે પોતાના સંતાનોના લગ્ન કરવા કઠિન હોય છે. રૂપિયા અને સંસાધનની લાચાર દરેક ધર્મના ગરીબો સંતાનોના લગ્ન કરાવી શકતા નથી, પરંતુ કહેવાય છે, જેનું કોઈ નથી તેનું ઈશ્વર છે. આ જ સૂત્રને સાર્થક સાબિત કરે છે માનવતા, જે ધર્મ અધર્મથી ઇતર માનવતાનો પર્યાય બનીને ગરીબોના ઘરમાં ખુશી અને સહારો બને છે. માનવતા સામે ધર્મ દ્વિતીય શ્રેણીમાં આવી જાય છે. જીવનનો બીજો તબક્કો એટલે ઘર સંસાર. ભારતભરમાં સેવાકીય કાર્ય કરવામાં આવતા હોય છે. ભૂખ્યાને ભોજન, ભટકતાને આશરો અને ગરીબ પરિવારના લગ્ન કરાવી આપતી અનેક સંસ્થાઓ કાર્યરત છે. આ જ પંક્તિમાં વસ્તી ખંડાલી ગામનું ફાતિમા વેલફેર ટ્રસ્ટ છે, જે વર્ષોથી ગરીબ પરિવારના લગ્ન સંસારનું માધ્યમ બને છે. સંસ્થાના સંચાલકો દ્વારા ભરૂચ જિલ્લાના વાગરામાં ધાર્મિક એકતાના માહોલમાં સમૂહ લગ્નનો મહોત્સવની આજે આયોજન કરવામાં આવ્યું હતું. વાગરામાં આવેલા મરઘા કેન્દ્રમાં આ ભવ્ય લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ કોમના ગરીબ પરિવારોના 14 યુગલોએ ઘર સંસાર માંડ્યા હતા. વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ગામના ઇસ્માઇલભાઈ હાફેજી દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. ઇસ્માઇલ હાફેજીનું અદમ્ય સાહસ ગરીબો માટે ખુશીનું કારણ બને છે. દાતાઓના દાનથી ગરીબોના જીવનમાં યોગદાન આપે છે. સમૂહ લગ્નમાં એક સ્ટેજ પર દરેક ધર્મના યુગલોએ સાંસારિક જીવનના પ્રારંભનો દસ્તાવેજ પડી દુનિયા માટે મિસાલ કાયમ કરી હતી. સાંપ્રત સમયમાં દેવાઓના બોજ તળે પ્રસંગો ઉજવતા લોકો માટે સમૂહ શાદી પ્રેરણારૂપ છે. આ લગ્ન ઉત્સવમાં ઘર સંસાર માંડી રહેલા જોડાઓને કરિયાવરમાં ભેટ સ્વરૂપે જીવન જરૂરિયાતની ચીજો વસ્તુઓ આપવામાં આવી હતી. કન્યાદાન વેળા કન્યાઓના પરિવારની આંખો ભીની થતા ભાવુક દ્રશ્ય સર્જાયા હતા. ખાસ દુઆઓ સાથે સમારોહનું સમાપન થયું હતું. હિન્દુ મુસ્લિમ દરેક સમુદાયના લોકો આ કાર્યને બિરદાવી ધાર્મિક એકતાની પ્રશંસા કરી હતી.
હા, બોલો. 14 વર્ષથી અમે લોકો આ કામ કરીએ છીએ કે સર્વે ધર્મ સમૂહ લગ્ન. આનાથી જે ગરીબ ઘરની છોકરીઓ છે એનો મતલબ કે એ બિચારાઓનું બી કામ થાય છે ને જે સખીદાતાઓ છે એ બહુ ખુલ્લીથી મદદ કરે છે. આના અંદર એવું કંઈ નથી કે અમે એક જ કોમને લઈએ, કોઈ પણ કોમ હોય, સર્વે ધર્મના અંદર દરેક બધા જ આવી જાય છે.
રિપોર્ટર સરફરાઝ સોલંકી, ભરૂચ.